નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો રાપર તેરસો તેરથી તેરસો તેર, ઉપલેટા બારસો પંચોતેરથી સોળસો એંસી, ભેસાણા એક હજારથી ઓગણીસો છેતાલીસ, ઈડર તેરસો પચાસથી સત્તરસો દસ, ખાંભા પંદરસોથી પંદરસો, રાજકોટ ચૌદસોથી બે હજાર, સાવરકુંડલા ચૌદસો પચાસથી બે હજાર બે, મેંદરડા અઢારસોથી બે હજાર ત્રણસો, બાબરા પંદરસો ત્રીસથી અઢારસો નેવું, મોરબી તેરસોથી અઢારસો પંચોતેર, જામનગર સત્તરસોથી એકવીસો, બોટાદ તેરસોથી એકવીસો પચાસ, બાવળા ચૌદસોથી ચૌદસો, જામજોધપુર બારસો પચાસથી બે હજાર એકસઠ, ભાવનગર ચૌદસો એકાણુંથી બે હજાર બસો ચાલીસ, પાલીતાણા પંદરસો અગિયારથી અઢારસો, વાંકાનેર તેરસોથી સત્તરસો પચાસ, જેતપુર ચૌદસો એકથી બે હજાર એકસો એક, વિસાવદર બારસો ચોરાણુંથી બે હજાર છત્રીસ, અમરેલી અગિયારસોથી બે હજાર ચારસો ત્રીસ, તળાજા ચૌદસો નેવુંથી ઓગણીસો પાંત્રીસ, જસદણ બારસો પચાસથી બે હજાર એંસી, મહુવા ચૌદસો પચાસથી બે હજાર, ધાંગધ્રા બારસો એકથી અઢારસો પચાસ, ભુજ ચૌદસો પચાસથી સોળસો સિત્તેર, ગોંડલ ચૌદસો એકથી બે હજાર એકસો એકતાલીસ, જુનાગઢ તેરસોથી બે હજાર અઢાર, વિરમગામ નવસો ત્રીસથી સોળસો ચોર્યાસી, જામખંભાળિયા તેરસો પચાસથી સોળસો, કડી ચૌદસોથી સોળસો નેવું, વિસનગર તેરસો પચાસથી સત્તરસો છોતેર, હળવદ ચૌદસોથી સત્તરસો ચોર્યાસી, અંજાર ચૌદસોથી સોળસો એકોતેર, ઊંઝા બારસોથી અઢારસો સિત્તેર.